શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો આઠમો શ્લોક સમજીશું. જ્ઞાન વિજ્ઞાન તૃપ્તાત્મા કૂટસ્થો વિજિતેન્દ્રિય યુક્ત ઇચ્યુતે યોગી સમલોષ્ટ્રાસ્મ કાચનઃ. મનુષ્ય જ્યારે મેળવેલા જ્ઞાન તથા સાક્ષાત્કાર દ્વારા પૂરેપૂરો સંતુષ્ટ થઈ જાય છે, ત્યારે તે આત્મ સાક્ષાત્કારમાં સ્થાપિત થયેલો તથા યોગી કહેવાય છે. આવો મનુષ્ય આધ્યાત્મમાં સ્થિત તથા જીતેન્દ્રિય હોય છે. તે સર્વ વસ્તુઓને એક સમાન દ્રષ્ટિએ જુએ છે, ભલે પછી તે કાંકરા હોય, પથ્થર હોય કે સુવર્ણ હોય. પરમ સત્યના સાક્ષાત્કારનું વિજ્ઞાન પુસ્તક વિજ્ઞાન નિરુપયોગી હોય છે. આ વિશે ભક્તિ રસામૃત સિંધુમાં નીચે પ્રમાણે કહ્યું છે કે કોઈ મનુષ્ય પોતાની ભૌતિક રીતે દૂષિત થયેલી ઇન્દ્રિયો દ્વારા શ્રીકૃષ્ણના નામ, રૂપ, ગુણ તથા પોતાની લીલાઓની દિવ્ય પ્રકૃતિને સમજી શકતો નથી. ભગવાનની દ્રષ્ટિ સેવા દ્વારા આધ્યાત્મિક રીતે સંતૃપ્ત થયા પછી જ તે ભગવાનના દિવ્ય નામ, રૂપ, ગુણ તથા લીલાઓને સમજી શકે છે. આ ભગવદ્ ગીતા કૃષ્ણ ભાવનામૃતનું વિજ્ઞાન છે. કેવળ દુનિયાવી વિદ્વતા કોઈ મનુષ્ય કૃષ્ણ ભાવના પ્રાણી થઈ શકતો નથી. તે શુદ્ધ ચેતનાયુક્ત મનુષ્યનું સાનિધ્ય મેળવવા ભાગ્યશાળી હોવું જોઈએ. કૃષ્ણ ભાવના પરાયણ વ્યક્તિને કૃષ્ણ કૃપાથી જ્ઞાનનો સાક્ષાત્કાર થાય છે, કારણ કે તે વિશુદ્ધ ભક્તિથી સંતુષ્ટ રહે છે. આત્મ સાક્ષાત્કાર જન્ય જ્ઞાન વડે તે પૂર્ણ બને છે. આધ્યાત્મિક જ્ઞાન દ્વારા મનુષ્ય પોતાના સંકલ્પોમાં દ્રઢપણે સ્થિર રહી શકે છે, પરંતુ માત્ર શૈક્ષણિક જ્ઞાનથી તે બાહ્ય વિરોધાભાસો દ્વારા સહેલાઈથી મોહિત તથા ભ્રમિત થઈ શકે છે. કેવળ જેણે સાક્ષાત્કાર પ્રાપ્ત કરેલો છે તેવા આત્મ જ વાસ્તવિક રીતે આત્મસંયમી હોય છે, કારણ કે તે કૃષ્ણને આશ્રિત હોય છે, જે દિવ્ય અવસ્થામાં હોય છે, કારણ કે તેને દુનિયાવી વિદ્વતા સાથે કશો સંબંધ હોતો નથી. દુનિયાવી વિદ્વતા તથા માનસિક તર્કબાજી અન્ય લોકો માટે સુવર્ણ જેવા હોઈ શકે, પરંતુ તેને માટે તો સર્વ કાંકરા કે પથ્થર એક સમાન હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.